બસ.
ઘટના શું?
આજરોજ હડદર ગામમાં આ જે
બૂમ દેખાડ કિશોર.
ગેરકાયદેસર મહાપંચાયતનું અ, એલાન કર્યું હતું એ સંદર્ભે અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી કરવા માટે આવી, તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારું ચાલુ કરી દીધું અને પોલીસ ગાડીમાં પણ નુકસાન ગાડી પલટી મારી.
સારું આવે છે ભાઈ. ગજુભાઈ રાખો તમ તારે આવે. કિશન ઉપર રાખ. એટલે આવે છે તારું કિશનને. કિશનને વીટીવીનું ઉપર રાખ. તારું આવે છે. તારું ઉપર લે.
પછી પોલીસે એ લોકોને વોર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આ આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા, તો પોલીસે એમના ઉપર બલ, જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબૂમાં છે અને
એ ભાઈ.
કેટલા લોકોની અટકાયત થઈ છે?
અત્યારે એક્ઝેક્ટ આંકડો નહીં, પણ અહીંયાથી જે લોકો મંડળીમાં હતા એ લોકોની અટકાયત કરી છે, એમાં વીસેક લોકો હશે.
કિશન ઉપર રાખ. આ સાહેબ.
કોઈ મહત્વના નેતાની કોઈની અટકાયત થઈ છે?
ગજુભાઈ હેઠે તો રાખો, દબાવી દીધા તમે.
વેરીફાઈ કરવામાં આવશે પછી આપણે.
સર, આમાં કોઈ પોલીસ કર્મી
પોલીસ કર્મીઓ કેટલાને ઈજા થઈ છે?
એમાં લગભગ ત્રણ પોલીસ કર્મીઓની ઈજા થઈ છે અને એમને ગંભીર માથામાં ઈજા છે- થઈ છે, તો એ અ, એમાં ગુના દાખલ કરવામાં આવશે. એ જે એમને એ લોકોએ જે અ, પોલીસ ઉપર જે આવી રીતે હમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપજી શકે એવા પથ્થરો એને તૈયારી કરવી કરવામાં આવી છે, તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું.
સર, લોકલ આઈબી આઈબી તરફથી કોઈ ઇનપુટ હતા આવી કે સભા થઈ રહી છે, આટલી મોટી માત્રામાં લોકો ભેગા થઈ રહ્યા છે?
કિશન ઉપર આવે ગજુભાઈ યાર, આવું
એ પ્રકારનું કોઈ આઈબી તમને મળ્યું હતું?
બધાને આવશે.
એ તો અત્યારે જ સભા થઈ છે, એટલે એ અમે ખબર હતી એટલે જ આપણે એમને વિખેરવા માટે આવ્યા.
Okay, thank you.